અરે કંડક્ટર સાહેબ.
હા બોલ.
ચોકન લઈ જાઓ તમને?
એ બધી તારું પંચાલ હું લઈ જાઉં હેડકી કણ.
પણ ચાલ નો હેડાર હેડાર કરો છો યાર.
તું ભાઈ હેડકી સોનો મોનો સાહેબ અંગત.
તને હાલ ઉતારે બધું કેવું તને.
અને ભૂખ લાગી છે. પેલું પનીર છે, પનીર.
એ આલુ બધું તને પછી.
હે?
હા, બધું આલુ તને,
ના, ભૂખ લાગી છે, ખાવું પડે.
બધું જ ખવડાવું તને, તું શાંતિ રાખ.
ઓર્ડર કરે છે કે આ આવે છે ઓનલાઈન?
એટલે ઓનલાઈન ના મંગાવાય.
બંધ થઈ જશે, બંધ.
ના થાય યાર, તમારે ખાવું છે.
અલ્યા રતિબા,
ના આવે યાર ઓનલાઈન.
હા.
જો દિનભા જ્યા, વિનભા જ્યા, પછી પેલા શગુભા જ્યા અને છેવટે રહી જતા હતા ઝાલુભાઈ જતા રહ્યા.
હમ હમ હા,
આ બધા સો જ્યાં છે.
એ વાત આજે આ બધા એક એક નીકળી જાય છે, એમ છે નીકળી જાય.
હું ખબર આમ રહ્યા છે આપણે છે એટલા રતિલાલ, પછી કરશનભા, પછી પેલા હું નામ લખોભા અને દમભા, આટલા છીએ આપણે.
ફોન લગાવ. ના ના, ફોન લગાવ ઝાલભાન.
લગાવો કે ફોન કદાચ ઉપાડો તો લગાવી દેજો, નકર પછી યાર હું હે જાઉં, મારે હવે હું કોમ છે, હું હે જાઉં મારે હરિદ્વાર મારા.
એ જોજો. ના ના, આપણે નહીં જવાનું.
લગાવો ચાલ પણ ફોન, શું કેવું થાય છે?
હા હા, ભાઈ નંબર જ તરત જ ચાલુ વાઘ કરેલો છે પાછો.
ચાલુ હે વાત તો કરાતું હે.
ના વાઘ જેવા મુસો બુસો આમ શું કે.
હું
આ હેલો, શું કરો છો?
હા બોલો. કોઈ ના, આ ગાય બી વણી હતી.
ગાય બી વળી હતી?
ઓવ.
તે આવતા નહીં કું છે?
આવું છું, આ ગાયની રેલી આવી છે તે કીધું તમારા માટે જલેબી વલેબી લઈને આવું કે યાર.
હા, રેલી આવી છે.
ઓવ.
જલેબી પાછી મને બહુ ભાવે ભાઈ.
આપણે નહીં કોઈ જલેબી ખાવા, જલેબી જલેબી ના લાવતા.
શ્યામ અરે લાવશી યાર,
આ સોના મને તો હડે આવો 5 મિનિટમાં.
કોણ બાજુમાં કોણ બોલે છે?
અરે કારું ભગત છે.
એવું છે એમ? હા હા, ચિંતા ના કરતા કે એ બધો માટે હું લાય.
આ લડસી યાર તો મને
કેટલી લાવ્યો?
નહીં ખાવી જલેબી.
ખાસ બેજ લાવજો પાછા.
હા હા, કશો વાંધો નહીં હો, આવું છું.
હા તમે આવો હેડો, ટાઢો પોતો વાળા આગળ.
હા હા, 5 મિનિટ નીકળ્યો.
કેટલી વારમાં આવો છો?
5 મિનિટમાં નીકળ્યો.
હા ફટાફટ પાછા, નકર પછી હું એ નીકળું છું.
સારું સારું હેડો. હા હા, કશો વાંધો નહીં.
પકા ફાઈનલ?
હા હા, આવું હેડો. Final final.
હા તો આવો તાણ.
હા, તાન હું લાવવું છે?
પણ જલેબી ના લાવતા. ના ના,
અલે આ ઈ વાના પૈસા લાવે છે, લાવવા દે કે ભાઈ.
હા રેડો.
તાણે
હા, મેં તાન.
તું વળી ઈ વાનું હું કે છે? પૈસા ખરે છે તે ખરે છે, તારા શું છે?
આપણે જલેબી ખાવા આવ્યા છે.
અલ્યા પણ આમાં તો મને તો ભૂખ આ મન ની લાગી છે.
એ તો ખવડાવી દઉં પાછું હું હેડ.
તાણે હું ખવડાવું છું?
અમે પેલા પેલો દારૂડિયો આવી જશે કે મને ખવડાવો કે પેલું આ તો અરે આ હું ખાવું હતું.
હું શકોરો તું ખવડાય? એની જિંદગી હારી કહેવાય. શું કે છે પેલું પનીર ટિક્કા, પછી મંચુરિયન કેવું કોક કહેતો
હા એ ખાવું છે. હા એ પોલીસ ખવડાવે છે, ઓનલાઈન મંગાવી છે, આવે છે તમને ખવડાવી દે.
ઓનલાઈન મંગાવ. તમે એવું શકોરો મને ખવડાવે?
તાન તું ટેન્શન લે, તને ભૂખ લાગી છે ખવડાવી દે.
તાને ખવડાવવાનું ના ચાલ ભલાવશી.
અરે ચાલુ પણ હું લાવશે આમ એ બસ ફેંક જ છે. નહીં કોઈ
સાહેબ, ખવડાવ.
ખવડાવ તને આકાશ, હે શાંતિ રાખ તું.
અરે ભૂખ લાગી છે યાર.
હા, ખવડાવ તને બધું.
ભૂખ લાગી હોય તો ભૂખ.
એ ડાબા ઢેફો ખવડાવી દે ના હોય તો પોલીસ.
એટલે ભૂખ લાગી છે યાર, ખવડાવો કે આમ તો.
શેમ પીવા જોતો તે ખાધું નતું કોઈ?
ના યાર, એ ખાવાનું ના મળે, પીવાનું જ મળે. એટલે હું શું પીવું છું યાર, આવી વાતો ના કરવાની.
તાને અલે તારા કને તો કોથરી હતી.
શોકન નહીં યાર, તો બધું એ તો પોણી હતું, મિનરલ વોટર.
5 મિનિટનું કઈ કઈ શાનની વાટ જોઈ હોય, કલાકથી ઉભો રહ્યો છું, કંટાળી ગયો હું. અને રતિલાલ ને પાછા કારો ભગત તો કઈ કે 5 મિનિટમાં આવી જાઓ, 5 મિનિટમાં આવી જાઓ. કેટલી વાર કરી, કોઈ ઉભો રે રે હું કંટાળ્યો. ઘેર જાઉં કે કોઈ ઉભો રહું એ કોઈ સમજણ પડતી નહીં. આ આવે, આ મલકાતા મલકાતા આવું છું પાછા પોલીસ સાહેબ ને.
જલુબા.
હું યાર કેટલી વાર કરી તો સાહેબ, અને મલકાતા મલકાતા આવું છું, બધાને પાછળ તો આવું છું પાછા.
હું એકલા બરબર કરો છો.
કારણ 5 મિનિટ નો કઈ કલાક કર્યો હોય તમે.
કલાક શકોડામાંથી કલાક થયો સાંડા, અમે તો ખોડીએ છે યાર.
આ કલાક છે.
તમે ઠેકોણે કીધું તો કોઈ બોર હેઠળ ઉભા રહ્યો છે, તો હું બોર હેઠળ ઉભો રહ્યો છું.
લ્યો પણ અમે
બોલ, આ પેલું બોલ નહીં.
પણ એ અમને શું ખબર કે એ બોર હતી કે આ બોર હતી?
ઓય બોરો છેટલી છે ભાઈ, આ બોરો છેટલી છે.
પણ આપણે ઠેકોણું હોય કને જ છે કે આપણે ભાઈ બેલી માટે હોય ઉભા રહીએ છીએ.
લેડા અમે બધું જોઈએ થયું.
લે હેડો
કંડક્ટર સાહેબ,
લેટ આવું પાછું અમન દબાવવાના લે ઉપરથી.
હા બોલો.
લેડો.
એટલે પણ તમે 5 મિનિટ કે હોય કલાકથી હું ઉભો રહ્યો છું, એટલે બસ મારે કરવાનું.
એ બરાબર, આ ભાઈ ખાવાનું લઈને આવ્યા સાહેબ.
આ નહીં લાય યાર, તને ખવડાવું છું.
એટલે ખાવાનું
અને આ કોનું પકડીને લાયા હતા?
કોને ખાવાની પડી છે અમે.
આ તમારા
તમે
એ તો બસ વાત કરીએ તમને, બસ વાત
આગેવાન છો કે?
હા સાહેબ, તમે આ કોણ આવું માણસ લાયા છે?
કરીએ છીએ, બસ વાત કરીએ છીએ.
તમે લાદા પેલી જલેબી આ અલગ તે ખાય.
ઓહો, એ તો જલેબી તો આગળ મેલી છે.
સાહેબ નહીં ખાવું ખાવું કરે છે યાર, આ તો
લા ભૂખ
એ
મગજ
લાગી છે યાર.
ભૂસો લઈને આવ્યા માણસ તમે યાર.
ખાઈ ગયો છે આ તો.
અરે એનું મોટું હું કોઈ યાર.
પનીર મંગાવ, પનીર લાવ, પનીર પનીર લાવ.
આ તો પનીર માગે છે ને સાહેબ.
એ બધું માગે છે, ચાલે પછી તો આગળ જઈ
હું તો પણ જલેબી લઈને આવ્યો છું, એ પાછી તો મેલી છે.
એટલે એ પછી ખવડાવીએ. જલેબી ચાલે
એ તો
હા હેડો.
તારે?
એ તો આલો કટકો હાલ, ભૂખ લાગી છે ને યાર.
હા લે પ્રભુ, હા લે લે તને.
દારૂ પી ગયેલો છે કે માણસ તો એ ઉઠ લાગે છે.
ઓહો યાર,
તમે પોલીસ થઈને દારૂ યાર માણસ રાખો છો.
હું નહીં પીતો, હું એને પીતો યાર એવું. હું તો મિનરલ પાણી પીવું જ ખાલી.
મિનરલ પીવું છે એમ કે?
મિનરલ પાણી પીવું.
ચોખ્ખામાં ચોખ્ખું પાણી મિનરલ હો.
20 વાળી બોટલ પીવું પાછું.
અરે હા, મિનરલ ના કહેવાય, આપણે કુવાનું ચોખ્ખામાં ચોખ્ખું પાણી કહેવાય.
એ તો ભાઈ માં તો મોટર આવે એવું ના પીવાય.
તે મોટરમાંથી પાણી બહાર આવે કલે.
એટલે પણ એ તો ધુમાડો આવે બધો
મોટરમાં જાવ તાણે
હું આવો
તમને ખબર નહીં પડતી કાળુ ભગત ઈવોને.
ધુમાડો.
અમે બધું જવા દો ઝાલુભા,
હા બોલો.
હા બોલો.
અમે હાલ આગળ તમે જ એકલા જ છો તો બોલો, અમને શું કરવાનું છે આપણે?
હા હા હા. તમ સગુબાની ને બધા શું છે?
બસ તમારે જેમ ઈવોને ગાયો બે હોય વાત છે, ખબર નહીં શું જાય.
અરે યાર, પણ મારા તો વિવાહ હતી, રેલી આવી છે, હું તમારા માટે જલેબી લાવ્યો છું પાછો.
અરે દિન ભાવા કે તાને 5 મિનિટમાં
એટલે ઓલ્યા લગા પાછો પણ આમ ચાલતું આટલો બધો ટાઈમ નહીં.
આને 5 મિનિટ નો કલાક થયો.
બધા જતા રહ્યા છે યાર.
તો આ અમે રતિલાલ ના લખો તઈને ઓહણ હંદવારીએ છીએ.
આજે લગાવો ફોન, હું કેવું થાય છે?
રિંગ જાય છે પણ ઉપાડતા નહીં.
ઉપર નહીં ઉપાડતા.
એ કોમમાં હી કોક.
હું કોમ એ બધાનું કોમ હોય ને મારા કોમ ના હોય લે.
રવા દેજો, રવા દે, જે આયા છે ઘણા આપડે.
આમ પટી જો આપણે નહીં આવીએ પછી.
હા, તે હું આયોજન કરવાનું છે કે હેડો બોલો હેડો.
કયો તમે કરો.
ત્યાં જોવો, આપણે બધા જવાના તો જતા રહે બરોબર, જે જાય તો હમણાં આવી જાય એ ઈયોન કોમ હે એટલે યાર કોઈ એમની તો નહીં જવાય કે.
હવ જતા રહ્યા જવા વાળા તો. હવ એમને એમ નહીં જાવ,
પણ જો આપણે ગોડાને પકડવા માટે કોક તો કરવું જ પડે.
ના,
કરવું જ પડે એમ ગમે તે.
જેમ લોરું લોરાન કાપે કે એમ ગોડા માટે કોકનું ગોડું બનવું પડશે.
પડશે.
100% છે તમારી, બરાબર છે, બનવું પડે.
શું કેવું સાહેબ તમારું કે ગોડાને પકડવા ગોડું બનવું પડે?
એ
ગોડું બંધ પડશે.
એ કોમ કરીએ તો આવવાનું જ બનાવી દઈએ તો.
શું કોમ કરો
ગોડો જ છું.
તમે? ગોડા જ છો? હા, તો આપણે એને બનાવી દઈએ ગોડો.
અરે તું શું ગોડો છે?
ના,
ના ના ના.
પણ ના હારું.
એને બનાવો
કેમ
ના, આ તો આ
તે ભગત તમે બની દો.
હા હા, ઠીક રહે એ બની જો.
હું તો બનશું સાહેબ. ઉંમર કેટલી થઈ તમારી?
અત્યારે વાર
27 વર્ષો કાઢ્યો.
એ તમે કાઢ્યો પણ તમે બની દો કે
તમે શહેરમાં આવો છો યાર કે ભગત ગોડા બને?
આપણે ઘોડા પકડવા માટે ગોડું બનવું પડે, એટલે તમે વ્યવસ્થિત માણસ લાગો છો.
બનવું પડે એ વાત આજે. હા,
મારાથી ના બનાય. હું ભગત કેવો યાર, ઘોડું હું બનું તો ગમ હું વિચારે કોક જોવો તો. એના કરતા આપણે રતી બંધ બનાવીએ.
બની જાઓ, બની જાઓ.
શરમ આવે તો મન મારું નામ લેતા.
ઓ એવું તો તારું હું નોમ છે તે મને શહેરમાં આવે નોમ લેતા
મારે તો એવો, મારે તો કમરે બમરે શાપ ભાગ ગાલી હતી. આ પાછો ભેગો થઈ તો બધું પટાઈ દઈએ.
ફરીથી માર ખાઈ લેજે.
ના ના, લખાભાઈ બનાવ
ના, આપણે જ ના બનીએ.
છે.
લખો ભાઈ તો મારે તો ફાડ્યું છે એ જ બને
હું
હા, એ જ
તારે.
એ માર પડી હતી ને, જબ્બર માર પડી હતી.
બને.
મારી માની શોગન.
હા
હા,
ધમપન બનાવો.
ના, હું તો ના બને. હું બને તો પાછો પકડી રાખું ને એવો કાઠો માણસ. એ કરતા
એ વાત
હા, એ વાત યાર.
આપડે ટેનિયાને બનાવો.
લાખ રૂપિયા.
હું તો છોકરું છું, હું તો ના બનું.
ના, છોકરાને ના બનાવવા.
ના ના, સાહેબ ને બનાવી દઈએ.
છોકરાને શું બનાવે? આવ સાહેબ ને બનાવી દઈએ.
એટલે યાર હું ના
બરાબર.
સાહેબ શેમ થઈ?
બનું, હું ભાઈ પાછા તમારા ઘર ફરે કોણ પોલીસ બની
ના ના, આપડે ગોડામાં પકડવા
ભાઈ?
સરપંચ પોલીસ ને બોલાવી.
કાઢ.
બધા બધા શાંતિ થઈ, શાંતિ રાખો, શાંતિ રાખો. કોઈ ના બને તો કોઈ નહીં. આ ઝાલુબા ગોડો બની બરોબર.
હા
આ મૂસો કોઈ સોયો કરવા હું એ નહીં રાખી બરોબર. તમે બધા બીતા હોય ગોડાને પકડવા
હા
શાબાશ.
માટે તો હું ઝાલુબા બની જાય બરોબર. અને ગોડાને પકડવા માટે હું ગોડો બને.
અને વાત હોભળો મારી, આ બે શેરા છે કે ગોડો સો એના કરતા પાછા.
હા હા, બોલો બોલો. ગોડાને સોયો ના થાય આ ગોડાને
હા,
હા હા,
પકડવા માટે બરોબર.
હા તો લેડો આપણે તને તો ગોડું બની જાઓ.
કીધું પાછું.
હા, બની જાવ ગોડો તાને.
તે તો એમને ઝાલુભાઈ ગોડો બનવાનું છે કે દી ભાઈ હું આ રીતે કરે કે આ રીતે કરે, આપણને જાય
હા ચાલ ભાઈ, તો કહેજો
મો
તો કરે કા.
તમે.
ગોડા પકડવા જે અને ગોડાના ફોટા પકડીને પારીને લાય તાને, તય જોજો બરોબર. અને લેહડો તાને મો ગોડો.
અમે ઘેર જતા રહીએ એકદમ.
ચાલ બા, ફાઇનલ પણ ફોટો જોઉં છો.
આવો તમે બધા ઘેર જો. એ અરે ફાઇનલ લાવો.
પણ ઝાલુભા
આ આખા સરપંચ આગળ આપણે આબરૂ ના જોઈજો હો,
અરે ના જાય કદી એ. અને ગોડાવાનો ફોટો પારીને હું લાવું લાવું ને લાવું. આ ઝાલુબા બોલ્યા છે કોઈ.
ફોટો લાવજો ને બધું લાવજો,
હા,
જરૂર પડે.
પણ હોપડો સાહેબ ધ્યાન રાખજો, કારણ કે લખાને અને રતાને માર પડી છે અને આપણે તો પાછા ભમાયા હતા.
મન તો
આ તો ઝાલુબા ખબર છે કે?
આપણે તો ભમાયા હતા.
ધોન રાખજો બા, ચાલુ બા.
હા હા, જોઈએ છીએ કે
હારું.
નક પાછો ગોડા મૂસો પકડી ખેંચી ને તો એસે બાદ જયો.
ના કે છે ભાઈ.
એ
એ સોયલો કરવા રાખે, તૂટી ના જાય ભાઈ.
એ તો હજી આ ઝાલુબાનો સામનો થયો નહીં ગોડા હંકાતી નકા ગોડાને ખબર પડે તમારે ઘેર.
ધીરે શું પાછા બે બાજથી અલગ અલગ ખેંચી.
અને હું ગોડો બની ગોડા પકડ જઉં છું, બરોબર?
અને તાય
ફોટો પાડ લાવજો.
અને જે કરો ને એ ફાઇનલ કરજો.
હા, ફાઇનલ ફાઇનલ.
પણ આ મને દેખાડો દેજો,
અને તમારી ખાસ ધ્યાન રાખજો બહુ,
અરે દેખાડો દે એમ નહીં દે લડો તાન.
શેમ કે સેવા બનો છો મેં જોઈએ કે
અરે જોઈ લેજો તાને હેડો.
અને આ ના હોય તો ધોતી બોતી કાઢા ગોડા જેવા લાગે એવો કરીને જજો
અને તમારી કાળજી બહુ રાખજો.
અરે ગોડા
પાછા.
એ તો થઈ જાય
જેવો ગોડો જ લાગે હું કોઈ
એ તો
ન લેડો આપણે.
ગોડો
ઈવન રીતે
હા લેડો.
બનવાનું થોડું પેલું હોય તાણ.
આગેવાન છે એમ તો પાછા એમ તો ગોમનું આગેવાન એમ નમ કરતા હી.
ધ્યાન રાખજો પાછા.
ફાટેલું ધોતી પહેરી જજો.
હા, એ ગમે તે પહેરીને જવું, એ તમારે શું
ઈ વાને
એ તો ગમે તે કરશે, લેડો આપણે.
જોવાના આવે છે?
કેટલો જવાન છે જીતી ઘેર ગામ તો
ઓહો મળે.
હો સાહેબ,
આમ તો રતિલાલ જવાબદાર એ આયા
હા,
શું કઈ કોઈ સમાચાર મળ્યા કે ના ગોળો?
ઘણા આયા સમાચાર મળી ગયા.
હા,
હા રે
અમારે તો મળે પણ
તે હું કેટલા આવ્યો?
પકડાય છે ને જતા એરા ગોડા.
હા,
હા
હા
એવું ના હોય યાર.
તાને પતી ગયું.
તાને 5 મિનિટમાં આવશું.
ના ના,
5 મિનિટ ના 5 કલાક થઈ ગયા, કશું કોમ નહીં લડો, પટી ગયું, પૂરું
પણ કોમ જ રહું પર એટલે. હા,
આ
થઈ ગયું.
થઈ ગયું બધું.
હો
હા, હેડો.
ખાવાનું લઈને આવ્યા ભાઈ?
તું મળવા દે ક્યારે ખાવાનું ખાવું ખાવું કરે છે.
અરે ભૂખ લાગી છે યાર.
ઝાલબા જ્યાં ઝાલબા ઘોડો પાણ ઘોડા બની જાય રે,
તો જ્યાં એવું છે એમ? એવું છે એમ?
એ રે ખાવું ખાવું કરશે.
હા, ખાલી પકડવા માટે ખાલી ગોટા બનાવશે અને એ ફોટો પાડીને લાવી દે.
હા હા, અરે કશો વાંધો નહીં.
બરોબર કે?
હવ
આપણે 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 શું કીધું ખબર?
હા,
એમ નવ શંકર તમે ઊંઘો, ઘોડાને તો હું પકડી લાવ્યો, ફોટો પાડે.
અરે કઈ બીજું જોવા આપણે ગોડા જ જોવું કે?
હા, આપણે બીજું શું જોવા?
ચલો તાને.
હા.
હા લેડો.
એ કોમ કરજે ઘેર જઈને.
મારી હારો ગોડો તો વટમન વટમાં બની ગયો છું, પણ ગોડા મલહી છો પાછા. તે દાડ તો એટલા બધા હતા ને ગોડા ખોળે એમ થાક્યા હતા. આ તો એકલો છે ને ગોડો શો મળે? જવા દે, પણ જો હોય કણને ખોળ્યા વગર તો છૂટકો નહીં, કારણ કે હું જવાબદારી આપણે લીધી છે અને ગોડા ખોર્યા વગર છૂટકો નહીં. ગોડા ખોરવાના છે શું જે કરે એ ભગવાન તાણામાં બન્યા છીએ ગોડાથી. ગોડા ખોરશું તાને તો આપણે ફોટા પાડવાના જ પારા ગોડાથી. ફોટા પાડીને જો તે સરપંચને ચાલવાના છે, બીજું શું કરવાનું? જો બે હે હોય એથી ગોટા પાડીને સરપંચને અમે ચાલી દઈએ, બીજું શું કરવું છે તાણે? ગોડો તો બને જ, પણ ગોડાની એક્ટિંગ એ બતાવવી પડશે કે એમની તો ત્યાં ગોડા થયા થોડા દેખાયું. આમ બનાવીએ આપણે ગોડાની એક્ટિંગ. ગોડો આ જાલુબા ગોડો. ચલો તાણ આપણે ગોડાની પટે વિકાસ કરી દેવાનો છે, ભારતનો વિકાસ, આપણા ગામનો વિકાસ. અને ગોડા ગોડા અસલ ગોડા જેવી એક્ટિંગ કરવાની. ગોડો ગોડો આવું છે આ મારા ગામનો ગાંડો બાવળિયો. આ ગાંડો બાવળિયો અને હું એ ગાંડો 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 ગાંડા બાવર. તું ગાંડો, હું એ ગાંડો, આપણે બે ગાંડા ગાંડા. આ હુકાઈ ગયેલો ગાંડો, આ હુકાઈ ગયેલો ગાંડો બાવળિયો અને આ લીલો બાવળિયો, આ ગાંડો જ છે પાછો. આય કોટો વાગે છે ગોડાને લીધા, આપણે હવે મરી જવાનું નહીં. તું તો બદલાની રાતો રાત બતાવી દીધી છે ઓકાત. ગોમવાળા કોઈ મળે ને તો યુવાને ફટકારવા છે. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. ઓ લા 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 લા, તું તો બદલાની રાત.
તડકો દડકો દહીં દરાકો સાવણ ગાજે ફૂલ મૂળ દત્તુરાનું ટન ટના ટન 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 ટન. પતી ગયું. શું પતી? પતી ગયું. આવો પદુરી
આમ પદુરી પદુરી
પદુરી વાત લે.
પદુરી પદુરી લે, પદુરી લે, પદુરી લે.
પદુરી આવી તારે. હા, આ
હાથ કાઢો બહાર. ઓમ કા ઓમ.
પજે લાગા મને.
ના, પેલી હું આલી.
હા,
હા, જો ઓમ કરવાનું, ઓમ રાખવાનું, ઓમ કરવાનું, ઓમ રાખે, ઓમ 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 ઓમ. હા, એમ રાખવાનું, ઓમ કરવાનું.
તો બુલેટ ખાઈ જાવ છે ને.
તું માર, તું માર દે, માર તાવ વાગ્યું યાર.
હું મારું આ તો લઈ લે સર. એ આલી, એ આલી, બચી ગયો, બચી ગયો, બચી મન પરી
ભાઈ તને પર
મહેનત નહીં આવતો.
માવ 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 આલી આલી, મજે મજે. ના, એમ ના, ઓમ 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 રા, ઓમ રા. હું આ
અમ્માલો વાળો, અમ્માલો વાળો, અમ્માલો વાળો, અમ્માલો પદોરી હતી તારે.
મને વાગ્યું, મને વાગ્યું. ના, તમારી પદુરી હતી, તમારો વાળો ના આવે.
હા હા, તારા તોટલી જોડે તોટલી.
હેરસ્ટાઈલ, હેરસ્ટાઈલ.
તારો બબોરો, આ બબોરો તો દાળ બધીશ.
આપણે બે નતા ગયા હોનું વાળી.
ઓવે, કેટલા બબોરો બંધાવ્યા રે? શરમાય છે રે, ચોર છે. આ બોપટ્ટી બોધી છે, બોપટ્ટી બોપટ્ટી.
બધું તા
શું જોવું છે બોલ?
કોક આવે આવે.
શું આવે છે? તારો ભા આવે છે? તું ના આવ્યો તો રે, તું ના આવ્યો. તાર જબ્બો પડે છે, હું નહીં ના તો માર તો શિયાળો શર્ટ છે ને, તારનો ના જ નહીં.
નહીં ના આવ્યો.
તું રે, હું તો આ 10 દાડે ના આવ્યો તો.
હું તો બે અઠવાડિયે છે ના યાર. ના તો હું એ હા આઈને આવ્યો તો ઊભા બા કાંઈ ઊભા પડી ગયા.
હવે તાડવારી હું તો એવો તારા જેવો ગંધાતો હતો, તું તારા જેવો થોડો ગંધાતો હતો. હું તો ના આવ્યો તો
હું તો નાતો જ નહીં.
ગોબરા ગંધાતા.
તું ગોબરો,
ના તો શિયાળો હેડે છે.
તું ગોબરો,
તું ગોબરો. આ ગોબરો નહીં.
ગોબરો સાતો દરરોજ ના છે ગોબરો. ના આવ્યો નહીં, ના આવ્યો 10 દાડે.
થાપાવું છે થાપા ગોબરા ગોબરા કરે થાપાઈ ગયા.
હમણાં એમ થાપાઈએ.
કોનું કહે છે ગોબરો?
ગોબરો તો ગોબરો જ છે કે ગંધાતા.
કોનું કહે છે?
હા, એ નહીં ના તું, એ નહીં ના ગોબરા.
તને ગોબરો કીધું,
અમારે કોક સોટી છો અમાય. આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, કોક સોટી ગયું.
તન ગોબરો કીધો.
ઉભરા ઉભરા, માથામાં કોક સોટી અમાય. પેલી જુઓ પડી છે, જુઓ છે આમ નસ કે જુઓ.
ના
તમે લીધું એટલે અમારે લેવાનું.
આઈ રહ્યું, આઈ રહ્યું.
ના, મફતનું નહીં આવતું, મફતનું નહીં આવતું.
હા, મંગા લઈ લીધું.
પાલે
લાય
મારી છે. હું હાલ દે, હું પાછો વૈયાથી ગોડો છું.
મા મન મા મન મા મને
પાંચ દે પાછો.
મંગા બધા મંગા પડ્યો,
બતા.
મન માર્યો.
હા, આ બધા તા થેલી તો થેલી, તા થેલી
પકડ. હાલ હાલ.
મંગા થાપાય.
મારી નાખ, માર્યો બે માર્યો.
કોને બોલતો તો? કોને ગંધા તો કેતો તો?
તું ગોધા આપણે ગૌ ગોબરો.
હા,
તું ગંધાતો,
દબાવું દબાવું,
કોણ હું ગંધા તો?
તું ગંધાતો, બે બે ગંધાતો ગોબરા.
દબાઈ દબાઈ દો,
મને ગંધા તો કીધું.
તું ગોબરા ગોડા.
દબાઈ દો.
પતંગ મારો ઉડ્યો, કપાઈ ગયો પાછો બધી ગાડી. વીઆઈપી પતંગ છે મારો. લાગે છે આ ગોડા એ જ નહીં, એ જ હોય એવું લાગે છે. ના ભાઈ, તો જવા દેજે મને. પતંગ સગાવતો સગાવતો લાગે છે ગોડા એ જ છે, પણ ગોડા બે હતા, પણ આ ગોડા ત્રણ થઈ ગયા. ઓ તને પણ જવા તો દે, એ ગોડા જ છે.
હેલિકોપ્ટર ઉડાડો, હેલિકોપ્ટર.
કોણ છો રે તમે?
કોણ છે?
તય કોણ છો? હા, તું કોણ છો?
તું કોણ છે? પિક્કા ઉડી ગયું. તારા હું થયું? પિક્કા ઉડી ગયું? ના, હું કરું એમ ના પહેરોય. ઓલે આમ
એને આલી ને એને પેલા
આમ પહેરોય આવડે? આમ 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 આમ.
આવું છે.
હું પેલા હું
ઓ, આ તો કારું કારું થઈ ગયું ને હારું. હા, અજવાર થઈ ગયું.
અંધાર પડી ગયું.
હા, મારી ટોપી તું પાડી દે, તારી ટોપી હું પાડી લે.
કોણ છે તું?
તો મેં કોણ? હું ગોડો
આઈ એમ મંગા.
મંગા ગોડા.
મંગા, આઈ એમ મંગા.
તું ગોડો, તું ગોડો, આ એ ગોડો,
મંગો ગોડો.
હું ડાયો.
આ એ ગોડો. હું ગોડો નહીં, તમે બધા ગોડા છો. લા
પેલા નો સદાનું પિક્કર શોથી ઉડી ગયું.
લાગે છે બી વહી ગયો છે એટલે પીકર ઉડી ગયું.
હું કહું છું ગોડો, આપણે ત્રણ ગોડા, ચોથો ગોડો ચોથી આવ્યો છે એટલે હું બોલતો બંધ થઈ ગયો.
આહા!
આ હું વાત કરું છું, આ શું કરું છું લે?
મહી નાખ્યો.
મને મને આલો, મને મને આ આમ આમ કરી દે.
આપણે બતાવ.
ઉપર જત રે.
ઓ પર કાઢી મેલ લેવાનું. હા,
તો ગોડો, આ ગોડો, આ ગોડો.
અને તું તાને
મોટો દા આવ્યો છું. આ તો મારો એ એ અરે એ અરે મારું છે.
જોવા દે.
ઈમ ના પહેરાય, આ તો મારું છે. ઓમ પહેરાય, ઓમ ના.
બીજું બતાય.
એ
હા,
આવું જ ખબર તમને. ઓમ આપણે બધા દેખાઈએ.
કે તા?
જોવું છે?
હા.
જો જો જો, આ તું, આ અને આ અને આ મુ. સકા સકા
શું થાય રે?
મશીન કહેવાય વન.
મશીન.
ઓહો,
અને ફોટો છે પાડ્યો છે આપણા તઈનાનો. આ ગોડો છે કે નહીં ગોડો એવું લાગે છે. હા,
ના, ગોડો હોત તો થોતી હોતી ને પાન એવું આપણા પાન આપણે ગોડા છીએ તો આપણા પાન નહીં ને એવું
ફોટો છે પાડ્યો અને કોક એમ લાગે છે મને.
આ પતંગ સગાવ તાર.
આપણો આમ જતો
પતંગ પતંગ ઉતરણ આવે, પતંગ લાવ્યો છું હું. તાણ
ગંધાતું લાગે, ગંધાતું.
અમેરિકા જ લાવ્યો
મંગા, એ મંગા, આ ગોડો જ લાગે છે વગન કી બધું કુછ એવું ગંધાતું ગંધાતું લઈને આવ્યો છે આ તો.
હા, પછી વેન લાવે છે બધું.
પતંગ છે લ્યા, પતંગ.
જોજે, કોતરાનું પતંગ કે.
તાર નામ તો એવું કીધું
This is Manga.
મંગો. મંગો શું હતી તાર નામ ભાઈ? તું તો ગોડો જ.
મંગો મંગો.
અને તાર નામ
ભલો ભલો,
તારું ભલો શું હોય? તું ગોડો છે.
હું ભલો.
અને આ વાનું આ ચમ નહીં બોલતો? આ હું ગોડો હતો હે. આ તો ગોડો જ છે, ગોડો. આ ગોડો છે.
આ એ ગોડો, તું એ ગોડો, હું એકલો જ ડાયો છું. એક તું ગોડો.
તું વાયકાનું કરીશ, વાયકાનું કરીશ તું.
મંગા એ મંગા, આ તો આપણો માણસ આ તો
આ ઈલાકો મારો છે, આ ઈલાકો મારો છે,
તારો એક ઇલાકો છે ત્યાં વિકાસ ચાલુ છે હોય મારો વિકાસ ચાલુ છે, દેશનો વિકાસ ચાલુ.
આ ઈલાકો મારો છે. એનો વિકાસ કર્યો છે લ્યા તાઈ. આ ઈલાકો મારો છે.
Get out,
એમ કે છે મારે ત્રણ જણો નો જ છે ઇલાકો.
ના, આ ઈલાકો મારો છે.
get out,
તું કોણ કહીશ લે?
get out.
અરે મારો ના, એ મારો ના. અરે ઉભા રહો.
મંગા ઉભો રહો.
એ તારા ગોડા મારો ના. એ ગોડા, અરે ગોડા, એ અરે એ ગોડા, અરે મરી ગયો.
પતાઈ જાવ, પતાઈ જાવ, પતાઈ જાવ, પતાઈ જાવ,
અરે ગોડા,
પતાઈ જાવ, પતાઈ જાવ મંગા, પતાઈ જાવ.
અરે એ મરી ગયો લ્યા. દાખવા દે લ્યા. આ તો ગોડા તો મરી નાખી.
ના.
ભાગ ચાલુ, ભાગ નકર રતીન લખાનો પટેમ ધોવાઈ છે. ભાગ ચાલુ.
જો કોણ હતો?
જતો રહ્યો. શું ખબર,
વડો હતો કે પછી બીજું ફોટો પાડી ગયો આપણે છે એનો?
ખબર નહીં કોણ
હા, શું ખબર હવે ફોટો પાડી ગયો છે આપણે તઈ.
પકડી.
હે ફોનમાં ફોટો આપણો છે પાડી ગયો.
એવું હતું પેલું આમ હતું એ.
ફોટો આપણો એનો ફોટો પાડે ને.
હમ
ફોન લઈ લેવાનો તો એ ફોટો પાડીને આપણને હાલ દે તો કોકને.
હાથમાં ના આવે, જતો રહ્યો ને.
હા, ફોટો પાડીને તો કોકને હાલત આપણું જ કરશું.
તાન
જા દે જેવાય પણ પાછા પરંત મળે ને તો આખા પાડવાનો જ છે.
પતાઈ રહ્યા.
થોડી પડી પણ આપણું કોમ થઈ ગયું. આ ફોટો સરપંચને બતાવે, સરપંચ ખુશ થઈ જશે. ગમે તે થયું પણ મુજ તો આપણી પેલી રહી, વાંધો નહીં. બે પડી મોકોઈ પેલા એ દા થઈ ગઈ આપણી. આપણું કોમ તો થઈ ગયું ને. વટ ઝાલું નો જો નહીં એટલે બસ આ ઝાલું છે તાનું.
મારા સાબરકાંઠા, મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો.